વર્ષ બાદ રામ મંદિરનું સપનું સાકાર થતા રાજ્યભરના મંદિરો રામ ભક્તિમાં લીન થયા. જોવા મળ્યો દિવાળી જેવો માહોલ.
અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ગુજરાત પણ રામના રંગે રંગાયું. ગુજરાતના મંદિરોમાં જાણે દિવાળી હોય તેવો માહોલ જોવા મળ્યો. તેવામાં સોમનાથ તીર્થ પણ રામમય બન્યું છે. સોમનાથ મંદિરમાં ભવ્ય શણગાર કરાયા હતા. રંગબેરંગી રોશનીથી મંદિર ઝગમગી ઉઠ્યું હતું. મંદિર પર નૂતન ધ્વજા આરોહિત કરવામાં આવી. પૌરાણિક તીર્થના જળ વડે ભગવાનને અભિષેક કરાયો. રામ નામ મંત્ર લેખ લખાયેલા પોથીનું પૂજન કરવામાં આવ્યું. ભગવાન રામને ભવ્ય અન્નકૂટ તથા નાસિક બેન્ડ સાથે આરતી પણ કરવામાં આવી. સાથે 3.50 કરોડ રામ નામની શોભાયાત્રા યોજાઈ. તો સોમનાથ મંદિરમાં હજારો ભક્તોને એકી સાથે રામધૂન કરી સોમનાથ તીર્થને રામમય બનાવ્યું. આ બાજુ ગોંડલના અક્ષર મંદિર ખાતે શ્રી રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે ભગવાન શ્રી રામ પૂજન સાથે અનેકવિધ ભક્તિ સભર આયોજનો કરવામાં આવ્યા. 1008 બાળકો રામ પરિવેશમાં ગોંડલના રાજમાર્ગ ઉપર નીકળ્યા. અક્ષર મંદિરના વિશાળ પરિસરમાં આ બાળકોને શ્રી રામના નારા સાથે આ યાત્રાનો પ્રારંભ કર્યો હતો. આજના આ પરમ પવિત્ર અવસરે અક્ષર મંદિરે વિશાળ રંગોળી રચવામાં આવી. મંદિરને ધજા પતાકા દ્વારા શણગારવામાં આવ્યું. યાત્રાધામ શામળાજીમાં ભગવાનને વિશેષ શણગાર કરવામાં આવ્યો. 60થી વધુ ભજન મંડળીઓ રામનામમાં લીન થઈ મંદિર પરિસરમાં રંગોળીઓ પુરાઈ. તો દ્વારકામાં પણ દ્વારકાધીશ મંદિર રોશનીથી શણગારવામાં આવ્યું. રંગબેરંગી લાઇટ અને રોશનીથી સમગ્ર મંદિર ઝગમગી ઉઠ્યું. યાત્રાધામ ડાકોરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી. રણછોડરાયની મંગળા આરતી બાદ ભગવાનને કેસરથી સ્નાન કરાવાયું અને વિશેષ શણગાર કરવામાં આવ્યો. રણછોડરાયને રામનવમી અને દશેરાના દિવસે જ મુકુટ પહેરાવાય છે, તે આજે પણ પહેરાવાયો અને ઠાકોરજીને હાથમાં ધનુષ બાણ આપવામાં આવ્યું. સાથે જ મંદિરની સુવર્ણ શિખર ઉપર ભગવાન રામ અને રણછોડરાયજીની પ્રતિમાવાળી ધ્વજા ફરકાવવામાં આવી. નર્મદાના રાજપીપળાના ઐતિહાસિક રામ મંદિરમાં પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી. વહેલી સવારે મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું. સમગ્ર દિવસ દરમિયાન ભજન કીર્તનની રમઝટ રહી.